શ્રી સંહિતા મહિલા મંડળનો નવા વર્ષ બે હજાર પચીસને વેલકમનો કાર્યક્રમ યોજાયો. સંહિતા મહિલા મંડળના સ્થાપક વીણાબેન પંડ્યાની સ્મૃતિમાં રેડક્રોસ હોલ, આઝાદ ચોક ખાતે નવા વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે અનોખો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દશાંશ એક વર્ષ બે હજાર પચીસમાં તમે તમારી જાતને ક્યાં જોવા માંગો છો? તમારા ધ્યેય શું છે? બીજા કરતાં તમે અલગ શું બનવા માંગો છો? એના માટે ભાગ લેનારે બે મિનિટ બોલવાનું હતું. કાર્યક્રમ બે શિયાળાને અનુસંધાને લીલા રંગના શાક બનાવવાની હરીફાઈ રાખેલી, જેમાં પ્રથમ માધવીબેન શર્મા, બીજો કોમલબેન વધવા, ત્રીજો ભાવનાબેન કોટક, ચોથો જીજનાબેન સોઢા અને પાંચમો ચાર્મીબેન પટની બહેનો વિજેતા થયા હતા. નિર્ણાયક તરીકે શ્રી પારુલબેન સૂચક તથા શ્રી મીનાબેન શર્માએ સેવા આપેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ચેરમેન ચેતનાબેન પંડ્યા, પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન મહેતા તથા કારોબારી બહેનોએ ભારે જહેમત ઉઠાવેલ. અહેવાલ રસિક વેગડા.
આમ જોઈએ તો આ તો એક પશ્ચિમ સંસ્કૃતિનું અનુકરણ છે. બાકી ગુજરાતીમાં તો આપણે કારતક મહિનાથી જ આપણું નવું વર્ષ શરૂ કરે છે, પરંતુ આપણે દુનિયાની પરિભાષામાં જોઈએ તો અત્યારે આ દિવસ આપણે આપણા જીવનમાં લાવવા માટે અનેક ધ્યેયો હોય છે. તો એ અનુસંધાને અમારા બહેનોમાં અમે એક અલગ જ જાતનું એક સ્પર્ધા તો ન કહી શકાય, પણ એક એવું પ્રકારનું અમે રાખેલું હતું કે બે હજાર ને પચીસમાં બહેનો તમે તમારી જાતને ક્યાં જોવા માગો છો? આજે દરેક બહેનોના કાંઈક ને કાંઈક નવા ધ્યેયો હોય છે. કોઈને હેલ્થને, તંદુરસ્તીને લઈને હોય છે, કોઈને પારિવારિકને લઈ છે, કોઈને ધાર્મિક રીતે હોય છે. તો આજે હું કાંઈ છું એના કરતાં વિશેષ હું બે હજાર પચીસમાં મારી જાતને ત્યાં જોઈ શકું એવી હકારાત્મક દ્રષ્ટિકોણને લઈ અને અમે એક એક નવીનતમ એક આ કાર્યક્રમ રાખેલો છે કે જેમાં બહેનોનું એક લેવલ છે, પોતાનું જે ઘરથી લઈ અને જે સમાજ, જે પોતાના દેશ, રાષ્ટ્ર અને વિશ્વ માટેનું કાંઈક એક યોગદાન. આપણે જોઈએ છીએ કે ઘણા બધા સ્ત્રીઓ છે ભૂતકાળમાં થઈ રહી છે, એ પોતાની ઘરની જવાબદારીઓ તો નિભાવી હતી, પણ એની હકારાત્મક દ્રષ્ટિકોણને લીધે આજે દેશ વિદેશમાં સર્વવ્યાપી છે. તો અમારા સંહિતા મહિલા મંડળના બહેનો પણ એક નવી વિચારસરણી દ્વારા કાંઈક આગળ આવે એવા એક અભિગમ સાથે અમે એક આ કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં અમારા બધા જ કારોબારી સભ્યો, અમારા બહેનોએ ખૂબ સરસ ભાગ લીધેલો છે.